મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાનું છે મહિન્દ્રા ભૂમિપુત્ર.
Mahindra 275 DLX model ભૂમિપુત્ર,
ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં.
મોટા ટાયર 13/6/28ના,
મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે mahindra 275 ડીઆઈ ભૂમિપુત્ર.
remote નવા ટાયર,
મોડલની વાત કરું 2013-14ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે.
એમઆરએફ કેચિંગ, આગળના એમઆરએફના આખા ટાયર છે. એન્જિન ગેર હાઇડ્રોલિક, company fitting, company colour,
તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. bonnet અને પંખાની અંદર કલર કરવામાં આવ્યો છે, બાકી આખું ઓરિજિનલ છે. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ.
કંપનીના ઓરિજિનલ સ્ટીકર, battery self start, રજવાડી છત્રી નવી,
રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
કોઈ પણ વસ્તુના ફોલ્ટ વગર,
ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી રજવાડી નવી છે, બમ્પર પણ નવું નાખવામાં આવ્યું છે, સીટનું કન્ડિશન પણ સારું.
હાઇડ્રોલિક ઇશારે કામ આપે, બે લીપુ કમ્પ્લીટ ચાલુ.
ટાયર મોટા છે તે એમઆરએફના રિમોટ 13/6/28 નવા, નાના છે તે 80% આખા, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો તે કન્ડિશનમાં ટ્રેક્ટર તમને મળી જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, બેટરી કમ્પ્લેટ છે.
એન્જિનમાં ગેસ, વરાળ, ઓઇલ કોઈ પણ વસ્તુ નહીં.
ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,60,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે.
જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી.
ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 63526વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.